જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? મિત્રો, જો આપણે વાડી આવી ગયા હતા અને આપણી વાડીનો જ કપા છે અને હવે કપા કંઈક આવડો થઈ ગયો છે અને અત્યારે તો લીલું બધું દેખાય છે. તો આપણે કપાને એક પાણ પાઈ દીધું, વરસાદનો ડૂકો પડ્યો એટલે. છે કારેલીનો વેલો એક છે, કારેલા વીણી લીધા છે, તો એ હજી નાના નાના છે. આ દેશી કારેલા છે, જો આ ટાઈપના કારેલા છે, તોડી લીધા છે અને જો આ નાના નાના કારેલા લાગે છે. બધી કારેલા તો થઈ ગયા છે. જો ભેંસોનું પરા બેસી ગયો, ઊંચું ઘણું બધું હતું. અને આ વાલોનો એક સાહ કર્યો છે ને આ તરફ કપા છે. આપણે વાલો હમણાં જ વાવી હતી, આ વરસાદ થયો હાથ માથે ત્યારે વાવી હતી. અને કપાનો હવે રંગ આવ્યો, પણ હવે જો વરસાદનો રંગ આવતો જાય, આમ વાદળા સડ્યા છે અને થોડોક ગાજતો આવે એવું દેખાય છે. તો હવે અત્યારે આપણે પવન થોડોક વધારે, રીંગણીમાં હવે પાઈ દીધી છે. રીંગણી આપણે થોડીક આ વર્ષે ટ્રાય કરી છે. અને જો મગ છે, સિંગ આવી દેખાય છે પાંખી પાંખી, મોડા વાવ્યા હતા અને આમાં રીંગણી વાવી દીધી. જો સોંપી છે, પાવાનું બાકી છે. આમાં તાણી એટલી પડી જાય, પાતા નથી. જો મગ હવે પાકવા માંડી ગયા. આ રીંગણીમાં હવે ફાલ બેહવા માંડ્યો, પણ હજી ડોકિયા વધારે છે એટલે એવી ઈયળું આવે, માથા સુકાઈ જાય. આવી રીતના સાફ આવવા માંડ્યા. હવે આપણે અહીં ટમેટી થોડીક વાવી છે ઘર પૂરતી, અને અહીંયા મરચીના થોડાક છોડ નાખે. મરચી આવડી આવડી થઈ હતી. હવે આપણે જારમાં આવી ગયા છે અને વાળીના ઉપલા સેટ જ આવી ગયા છે. આ પણ આપણો જ કપા છે, પણ આલી બાજુ થોડો કપા વાવ્યો છે અને ઓલી બાજુ વધારે કપા છે. અને અહીંયા કુંડી છે, અને આપણે જો ડેલો અમે દેખાય, ડેલા અહીંયા કપા તો એ આપણે જ વાવેલો હતો. આલી બાજુ જાહેર વાવી એ આપણી જ છે. અને હવે જો કપામાં ફાલ જ આવી ગયો છે. વરસાદ કેવો થવા દે. તો મિત્રો, હવે વિડીયો આપણે અહીં એન્ડ કરશું અને મળશું નવા બ્લોગની સાથે. તો જય માતાજી. અને આ વાડીનો વ્યૂ આવો હતો અત્યારનો. તો આપણે કીધું નાનો એવો વિડીયો બનાવી અને તમારા સુધી પહોંચાડીશ. તો ચેનલમાં નવો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો. અને ફરી મળીશું ક્યારેક નવો વિડીયો બનાવશું ત્યારે. જય માતાજી અને તમારા બધાનો દિવસ શુભ રહે.